સુરતના ઉધના રેલવે સ્ટેશન પર વતન જવા ઈચ્છતા પરપ્રાંતીય મુસાફરોનો ભારે ધસારો જોવા મળ્યો. રિઝર્વેશન ટિકિટ ન મળતા મુસાફરો ચાલુ ટિકિટ લઈ મોડી રાતથી પ્લેટફોર્મ પર લાઇનમાં ઊભા છે. દિવાળી અને હોળી જેવા તહેવારોની ભીડના દ્રશ્યો ફરી એકવાર ઉધના સ્ટેશન પર જોવા મળ્યા. હજારો મુસાફરો ઉધના જયનગર, તાપ્તી ગંગા અને અંત્યોદય એક્સપ્રેસ જેવી ટ્રેનોમાં ભીડ કરી રહ્યા છે. આ સ્થિતિને નિયંત્રિત કરવા રેલવે પોલીસ, સ્થાનિક પોલીસ હેડક્વાર્ટર અને ગુજરાત રેલવે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
વેકેશનના કારણે પરપ્રાંતીય લોકો વતન જતા હોય છે ત્યારે ફરીથી ઉધના રેલવે સ્ટેશન ખાતે ઘસારો જોવા મળી. દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે ફરીથી એ દ્રશ્યો, તહેવાર જેવો માહોલ જે છે તે હવે ઉધના રેલવે સ્ટેશન ખાતે જોવા મળી રહ્યો છે. વેકેશન હોવાના કારણે બાળકો સાથે પરપ્રાંતીય લોકો વતન જતા હોય છે. તાપ્તી ગંગા, બિહાર સહિત અલગ અલગ રાજ્યની અંદર જે છે તે લોકો જતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ જે છે તે ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહ્યો છે. અત્યારે જોઈ શકાય છે કીડિયાર ઉભરાયું હોય તેવા દ્રશ્યો ઉધના રેલવે સ્ટેશન ખાતેના જોવા મળી રહ્યા છે. લોકો રાત સુધી અહીં લાઈનમાં ઉભા રહેતા હોય છે અને ત્યારબાદ જ્યારે ટ્રેન આવતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ટ્રેનનો અભાવ પણ જોવા મળતો હોય છે. જોઈ શકાય છે આ દ્રશ્યો જે રીતના ઉધના રેલવે સ્ટેશન ખાતેના છે તે ટ્રેન અત્યારે આવી પહોંચી છે, પરંતુ ઘસારો જે છે તે ખૂબ જ વધારે હોવાના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવાનો વારો જે છે તે આવી રહ્યો છે. નાના નાના બાળકો હોય કે તમામ લોકો હોય, જે રીતના અત્યારે જોઈ રહ્યા છે જે અત્યારે ટ્રેન આવી ચૂકી છે, પરંતુ મોટી સંખ્યામાં લોકો વતન જતા હોય ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. અત્યારે છાપરા ભાગલપુર ગાડી આવી પહોંચી છે અને લોકો અત્યારે વતન જવા માટે પડાપડી કરી રહ્યા છે. જે રીતના અત્યારે Surat રેલવે સ્ટેશન હોય કે ઉધના રેલવે સ્ટેશન, તમામની જે વાત કરવામાં આવે તો આ પરિસ્થિતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે, કારણ કે ખૂબ જ ભીડ જે છે તે અત્યારે જોવા જે છે તે અત્યારે મળી રહી છે. લાંબી કતાર જે છે તે અત્યારે જોવા મળી રહી છે. આ જોઈ શકાય છે અત્યારે મોટી સંખ્યામાં મુસાફરો જે છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. હાલ તો લોકો જે રાત સુધી અહીં ટ્રેનની રાહ જોઈને ઉભા હતા, પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક ટ્રેન વધારવાની માંગ મુસાફરો કરી રહ્યા છે. લાંબા સમયથી આ માંગ છે, પરંતુ તેમની માંગ સંતોષાઈ નથી રહી, તેના કારણે લોકોને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, ઉધના રેલવે સ્ટેશન ખાતેના દ્રશ્યો છે, લાંબી લાઈનો જે છે તે જોવા મળી રહી છે. લોકો કતારમાં ઉભા છે, ટ્રેનની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ઉધના રેલવે સ્ટેશન ખાતે ક્યાંક ને ક્યાંક જે લોકોનો કીડિયારો ઉભરાયો છે ત્યારે વ્યવસ્થાનો અભાવ જે છે તે ચોક્કસપણે જોવા મળી રહી છે. આ વખતે પણ પરિસ્થિતિ જેમને જેમ જોવા મળી રહી છે. સાહિત્ય કિતાબ, GSTV.